રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો કેમ છો બધા? આજે સવારમાં જ વરસાદ ચાલુ થઈ ગયો છે, કેમ વેધર એકદમથી બદલાઈ ગયું છે અને આજથી સ્કૂલ ચાલુ થઈ છે. ફર્સ્ટ ડે સ્કૂલ છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. સમજ પડી નહીં કે એટલા સમય છોકરા ફ્રી હતા, ઘેરે બેઠા હતા ત્યારે વરસાદ ન આવ્યો અને સ્કૂલ ટાઈમમાં વરસાદ ચાલુ થઈ ગયો. તો હવે લાગે છે કે એવરી ડેના વરસાદ આવી રીતે ચાલુ રહે. ચાય મૂકી દઉં, કેમ કે ધ્યાન છે તો દૂધ પી લીધું છે, મારે એકલા માટે જ ચાય પીવાની છે. ધ્યાનથી સાથે સ્કૂલ પર, પ્રફુલ કામ પર, બધા પોતપોતાના જગ્યાએ બધા ગોઠવાઈ ગયા છે પાછા હોલિડે પછી. ચાલો, સવાર સવારમાં ચાય તો પીવી જોઈએ, ક્યારેક પીને ક્યારેક નથી પણ પીતા. આગળ ચાયમાં જાયફળને બદલે હિંગ નખાઈ જતી, કેમ કે બેના ડબ્બા સેમ છે અને પાછા બાજુ બાજુમાં રહી, એટલે જલ્દીમાં હોય તો ડાયરેક્ટ તે જ નખાય. ચાલો તો ચાય મૂકીએ. ચાલો, તો મેં આવી ગઈ છે રસોઈ બનાવવા અને સાસ ધ્યાનથી પણ મારી સાથે અહીંયા હતી તો નીકળી ગઈ. અને જો આજે બનાવવાનું છે રાઈસ અને મિક્સ વેજીટેબલ, એટલે બકાલું, અમારી અમારી ભાષામાં, દીવની ભાષામાં બકાલું. તો અહીંયા સિંગ અને ગુવારને રેડી કરી નાખ્યું છે. તો ચાલો મેં હવે એનો વઘાર કરી દઉં, કેમ કે રેડી કરી રાખ્યું હતું મેં. ચલો, ઘણી ફેરા તેલ ગરમ થઈ જાય એટલે પછીનો ને સાસ્તીનો આજે ફર્સ્ટ ડે સ્કૂલ હતું. સ્કૂલે આજે બે સ્કૂલથી આવીને એટલા થાયકા છે ને, કેમ કે દોઢ મહિનાની રજામાં ઘેરે અને રમત ને એવું જ કર્યું હોય એટલે થાકીને આવ્યા છે. તો આવીને તો પહેલાં જમવાનું જ માગ્યું, કેમ કે ભૂખા થઈ ગયા હશે. ત્યાં સ્કૂલનું જમવાનું ન ગમે. ધ્યાન છીએ તો ખાઈ લીધું છે. સાસ્તી તો ઘરેથી લઈને જાય છે, એનો વાંધો નહીં. સાસ્તી હંમેશા ઘરેથી જ ફૂડ લઈને જાય, એને ઘરનું ગમે બધું બનાવેલું હોય તે. ચાલો, આજે આપણે આવતીકાલે ગણપતિ બાપાનું સ્થાપન કરવાનું છે, તો બધા સમાજના હોલમાં અને ત્યાં કરશે. પ્રફુલ્લે વ્લોગમાં નાખેલું છે કે ક્યાં શું કરવાનું છે અને જગ્યાનું ને બધું સમાજના પેલામાં એ બધાને મૂકેલું છે. તો આપણે રસોઈ બનાવી અને પછી લાડવા બનાવવાના છે, તો પહેલાં જમવાનું રેડી કરી નાખીએ. મુઠિયા ફ્રાય કરવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે.
ચલો, અને મેં કેટલમાં પાણી ગરમ કરવા મૂક્યું હતું, તો પાણી પણ ગરમ થઈ ગયું છે. અને પહેલાં મિક્સર માટે પ્લગ નાખી દઉં અને મુઠિયા તરવા માટે ઝારો પછી લઈ લઈશું. તો અહીંયા મસ્ત બધું નીચે જ બેઠીને કરવાનું એટલે ઇઝી પડે, વારંવાર ઊભું થવું પડે નહીં. બેઠીને લાસ્ટ યર પણ આવી રીતે બેઠીને જ લાડવા બનાવ્યા હતા. તો ચાલો મિક્સરને સાઈડમાં કરી દઈએ અને પાથરણું એક પાથરી દીધું છે, એટલા માટે બધા કચરા તેમાં જ રહે. ઘઉંનો લોટ લીધો છે, કેમ કે થોડોક ઘઉંનો લોટ નાખીશું અને બાકીનો થોડોક કરકરો ઘઉંનો જે લાપસીનો લોટ લાવ્યા છે તે નાખીશું. તો ચાલો, તો મારી પાસે લાપસીનો ઝીણો લોટ કરકરો છે, તો આપણે એને આમાં સારી લઈએ ને જાડો જાડો બીજી બેગમાં નાખતા જઈએ. આ લાડવા માટે ચાલીએ, કેમ કે આમી તો દરસે દરવા મિક્સરમાં દર્યું તો પણ આટલું જાડું તો રહેવાનું જ છે. તો તેના માટે અહીં મારી પાસે બીજી એક લાપસી છે, તો એમાં ને અલગ કરવી પડે, કેમ કે આ ઘઉં અલગ છે અને આ ઘઉં અલગ છે. તો ચાલો તેને મેં આ બાલટીમાં જ નાખી દઉં જે લાપસીનો લોટ છે તે, અને આ બાકીનો કરકરો લોટને આપણે લાડવા બનાવવા માટે સારી લઈએ. અને એમાં બહુ ઘઉંનો લોટ જેવો છે, એટલા માટે મેં વિચાર કર્યો કે આ જ યુઝ કરીએ તો ચાલીએ. અને આ સ્પેશિયલ લાડવાનો લોટ દર્યો હોય તેવો દેખાય છે. પછી મેં બધો લોટ જે જાડો હતો તેને સારી લીધો છે અને આપણે જાડો લોટ છે તે પાછો આમાં ભરી દઈએ, પેક કરીને મૂકવાનો છે. તો ચાલો, આસો લોટ પણ બહુ બધો થયો છે, તો એને પણ મને લાગે છે કે થોડોક ઓછો કરવો પડે, કેમ કે આખો થાર ભરાઈ ગયો છે. અને આમાં નાખવાનો છે ઘઉંનો લોટ થોડોક, તો આપણે આમાંથી હાફ કરી નાખીએ, કેમ કે બે ભાગ પણ નાખીએ અને બીજો બેગમાં ભરી લઈએ. તો અહીંયા હાફ લોટ મેં બીજી બેગમાં ભરી લઉં કપ પેથી, કેમ કે એટલો બધો આ જાડો લોટ નથી રાખવો. તો અહીંયા મેં હાફ કરી નાખ્યો છે. તો હવે આપણે ઘઉંનો લોટ લેવાનો છે તેના જેટલો. તો અહીં મારી પાસે ઘઉંનો લોટ છે, તો ઘઉંનો લોટ સારી લઈએ ફ્રેશ. ચલો, ઘઉંનો લોટની એની સાથે મિક્સ કરીએ અને બહુ હજી જાડું જેવું લાગે તો પછી પાછું આપણે ઘઉંનો લોટને સારવાનો છે. પહેલાં મેં મિક્સ કરી દઉં કે જાડો લોટ ને અને આસો લોટ બે પ્રોપર મિક્સ થઈ જાય. લાડવા તો મેં આખા વર્ષમાં એક જ, જ્યારે ગણપતિ બાપાનું ગણેશ ચતુર્થી આવે ત્યારે જ બનાવું છું, નકર તો કોઈ દિવસ લાડવા એમ નથી બનાવતા મીઠી વસ્તુમાં તો. ચલો, તો આપણે એને હજુ બે કપ જેટલો ઘઉંનો લોટ નાખીશું. તમે પહેલાં એક સારી કાઢું. ચાલો, તો હવે આપણે ઘી નાખીએ આમાં. અને લાડવા તો એટલા બધા મને નથી આવડતા, પણ બધાને જોયેલા હોય એટલે બનાવી લઉં છું. ને પછી ઘેરે એકલા હોય તો બનાવવાય પડે. તો આમાં ચારથી પાંચ કપ આ જે પાવડા હોય તે આપણે પાવડું કે પાવડું એટલું ઘી નાખ્યું છે મેં એમાં. તો આપણે લોટની બધો એકદમ કે નહીં કે લાડવો જેવો થાય ત્યાં સુધી મિક્સ કરવાનો છે. પછી આપણે ગરમ પાણીથી મુઠિયા વરવાના છે. તો પહેલાં બે હાથેથી આને મિક્સ કરી દઈએ. તો ભાઈ, અહીંયા લોટમાં બહુ ગોટી વળી ગઈ છે, તો મેં શું કર્યું, અવલાને લીધો અને આવી રીતે બધો લોટ એમાં ઘસી નાખ્યો, એટલે જે ઘીના જે ગોળી વરી હોય તે બધું નીકળી જાય. તો ફટાફટ કરીએ, કેમ કે સાંજ પડી છે. લાડવા કરતાં કરતાં આપણે એની કંઈ નહીં તો કલાકથી દોઢ દોઢ કલાક કે બે કલાક નીકળી જાય છે, એકલા માણસ કરતા હોય તો બે કલાક તો હાસી જ છે. તમે અહીંયા આવી રીતે લોટ લઈ અને પછી આવી રીતે જે ગોળી વરી છે ઘીની તે કરી નાખીએ. ચાલો, તો બધી લોટમાંથી જે ગોળી વરી હતી તે બધી મેં કાઢી નાખી અવાલાના મદદથી, આવી રીતે ઘસી ઘસી ઘસીને. મારી દસ મિનિટ એમાં દસ મિનિટ નીકળી ગઈ. અને હું આવું લાડવા જેવું લાડવો બનાવવાનું હોય તેવું થાય એવું કદાચ આવી બનાવી કાઢ્યું છે. ચાલો, તો લાડુ. ચલો, તો આપણે અહીંયા મુઠિયા બનાવી નાખ્યા છે અને હવે ફ્રાય કરવા નાખીએ, કેમ કે હાફ મેં બનાવી નાખ્યા છે અને જો અડધા બાકી છે તો ગરમ ગરમ છે તો ફ્રાય કરવા નાખી દઈએ. તો આપણે તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરી લઈએ. તો તેલ ગરમ થઈ ગયું છે, તો મેં થોડોક ધીમો ગેસ કરી દીધો, નકર ઉપરથી તાત્કાલિક બળી જાય. કેમ કે તેલ ગરમ થઈ ગયું છે તો બહુ ગેસ ધીમો કરી દીધો અને બધા જે આપણા મુઠિયા બનાવેલા છે તે નાખી દઈએ.
આપણે થોડાક મુઠિયા તરાઈ ગયા છે તો મેં લઈ લીધા અને તપેલામાં જો આમ તો આપણે કુંડી તો બધી લસણવાળી ને એવી બધી હોય, અમે તો નથી ખાતા પણ બધા ખાતા હોય તેની વાત છે. તો આપણે આમાં ગરમ ગરમ આવી રીતે કૂટડી દઈએ એટલે હું તે ઝીણો ભૂકો થઈ જાય. આપણે અહીંયા લાડવા બનાવવા માટે એટલું દરાઈ ગયું છે અને બાકીના મુઠિયા મેં બનાવું છું. તો આ બસ આ એક લાસ્ટ મુઠ્ઠી બનાવવાનું રહી ગયું છે, કેમ કે આમાં એક માણસ હોય તો કલાક ઉપર વધારે પણ ઓછીને બે કલાક નીકળી જાય, એટલે આટલા મુઠિયા તરવાના બાકી છે હજી. તો ચાલો ધીરે ધીરે ફિનિશ કરીએ. અહીંયા બેઠી ગઈ છે બરાબર પલાઠી વારીને મસ્ત રીતે, અને આપણે લાડવા બનાવવાના ચાલુ જ છે કન્ટિન્યુ કલાકથી. તો ચાલો બધા મુઠિયા બની ગયા છે અને હવે થોડુંક મેં હટાવું સામાન, પાણીની કેટલ ને એવું બધું લઈને રાખ્યું હતું. હવે આપણે જે જોતી વસ્તુ છે તે જ અહીં રાખવાના છે. તો ચાલો મુઠિયા તરવાનું પાછું ચાલુ કરી દઈએ, બાકીની વસ્તુ ઢાંકી દઈએ. આપણે એટલા લાસ્ટ મુઠિયા છે તો તેને પણ બધા તેલમાં જેટલા માય જોઈએ કેટલા માય તો બધાને મૂકી અને ફ્રાય કરી નાખીએ, ડૂબે ત્યાં સુધી નાખીએ. તો આપણા લાસ્ટ મુઠિયા તરાઈ ગયા છે. સમસી યુઝ કરી તો સમસી જ રહી ગઈ એમાં પછી સારો લેવાનું બદલે. આપણે બધા કાઢીએ અને પછી બધાનો થોડોક ભૂકો કરી નાખીએ અને પછી દરી લઈએ છીએ. પેલો લોટ દર્યો છે તે નહીં. ચલો તો આપણે હવે લાસ્ટ લાડવાનું છે તો કૂટડવાનું સારું કરી દીધું. આ ધાબરી પાતરી જેમાં તો એટલો કચરો ભરાઈ ગયો છે કે વાત પૂછોમાં. લીધી છે બદામ અને અહીંયા કાજુનું. કાજુ તો ઘરમાં વધારે બહુ ખાતા હોય એટલે બરણી હાફ જ રહી, કોઈ દી ફૂલ હોય નહીં. અને બ્રાઉન સુગર લીધી છે મેં નાખવા માટે, કેમ કે વ્હાઈટ સુગરથી મને જ વધારે પ્રોબ્લેમ થાય છે. એમ તો ચાય સાથે ખાય છે અને બાકીનું ખસખસ લાવ્યા છે. ખસખસ કેવી રીતના શું કરવાનું છે તે નથી ખબર, એના માટે મને કંઈ જોવું પડશે. પછી હવે મેં અહીંયા ખાંડ બ્રાઉન સુગર દરીને નાખવાની છે, તો બ્રાઉન સુગરને પણ આપણે દરી નાખીએ. અને મારા આજુબાજુમાં બધામાં એટલો કચરો થયો છે કે મને ખુદને સમજ નથી પડતી. જ્યાં સુધી લાડવા નહીં બને ત્યાં સુધી આવું જ રહે. અમે થોડીક ખાંડ નાખી દીધી છે અને થોડોક લો આ જે મુઠિયા હતા તે કડક હતા તે બધું તેનું કડક કડક જે બધું છે તે નાખ્યું છે ખાંડ સાથે, તો દરી નાખીએ.
ને મસ્ત મજાની બેઠી ગઈ છે આરામથી. જો બ્રાઉન સુગર પણ દરાઈ ગઈ સાથે સાથે. અને હવે બ્રાઉન સુગર આપણે દરવાની છે બધી. તો અંદાજે નાખીએ, ભગવાનનો પરફેક્ટ પ્રસાદ બનાવીએ છે તો પરફેક્ટ, I hope કે પરફેક્ટ બને. તો અહીંયા અંદાજે ખાંડ નાખી અને દરી નાખું. મેં બ્રાઉન સુગરને દરી પણ આ તો એકદમ વ્હાઈટ સુગર જેવી જ થઈ ગઈ છે, એટલે કે વ્હાઈટ સુગરમાં અને બ્રાઉન સુગરમાં કંઈ ફરક દેખાતો નથી. તો મેં દરી નાખી અને બહુ ડાબડામાં ભરી દીધી હતી વધારે, તો બાકીની ઉપરની હતી તે દરાયણી નથી, એટલે મને અવલાની જરૂર પડી. તો મેં ચાલ બ્લોકમાં પણ બતાવી દઈએ કે વ્હાઈટ સુગર જેવું જ લાગે છે. હવે ખાંડ મેં દરી નાખી છે અને હવે લોટમાં મિક્સ કરી દઈએ આપણે જે આ લાડવાનું સુરમું બનાવ્યું છે તેમાં. તો ખબર પડશે કે કેટલું કેવી રીતના ખાંડ ઇનાફ છે કે પછી. તો ચાલો મેં મિક્સ કરું પ્રોપર અને પછી કાજુ બદામ અને એલચી જાયફળનો વારો લેવાનો છે. તો પહેલાં આપણે આ ફિનિશ કરી લઈએ. બધું થતાં થતાં મારો આખો તવો ભરાઈ જવાનો છે લાડવા માટે. તો જય હો ગણપતિ બાપ્પા મોર્યા. તો અહીંયા વાગી ગયા છે સાડા આઠ અને મેં લાગી હતી સાંજના કઈ સિક્સ ઓ ક્લોક લાગી હતી, એટલે છ વાગ્યાની લાડવા બનાવવા બેઠી છે. સાડા આઠ થઈ ગયા છે એટલે બાકીની બીચ બીચમાં બીજું પણ કામ કર્યું અને પછી રસોઈ પણ બનાવી, બકાલું બનાવ્યું અને રાઈસ બનાવ્યું અને દાળ ગઈકાલની બચેલી હતી. તો મને એવું લાગે છે કે હજી ખાંડની બેથી ત્રણ ડાબરા દરવા પડશે, તો પણ મેં પ્રોપર મિક્સ કરી લઉં એટલે ખબર પડી જાય. તો હજુ ખાંડ થોડી જોહે, તો આપણે ખાંડને બધું નાખી દઈએ, પછી આપણે લાસ્ટમાં ઘી નાખીશું. ત્યાં સુધીમાં મિક્સર જે છે તે ઠંડુ પડી જાય ને ઠંડુ પડી ગયું છે ઓલરેડી. પણ તો અહીંયા મેં લઈ આવી છે એક મુઠ્ઠી જેટલી એલચી અને બે જાયફળ લીધા છે. તો આપણે તેને ખાંડ સાથે દરવાની છે. તમે મિક્સરમાં નાખી દીધું અને જાયફળના તો ટુકડા કરવા પડે, નકર મિક્સર મારું તોડી નાખીએ, એટલું કડક જાયફળ આવે. તમે એને તપેલામાં કૂટડી કાઢો, ઝીણા ઝીણા પીસ કરી નાખો. જય બજરંગ બલી. ચાલો જાયફળ પર કૂટડાઈ ગયું, હવે તેને નાખી દઈએ, કેમ કે તપેલામાં જ કૂટડી નાખ્યું. જાયફળની સ્મેલ બહુ, સોરી સુગંધ સુગંધ બહુ સારી આવે છે, નકર પ્રફુલ મને હંમેશા કહે કે સ્મેલ આવે સ્મેલ આવે, હું કરવા બોલે, તો થોડુંક ચેન્જ કરવું પડશે, કોઈ વાર બોલાઈ જાય.
ચાલો, તો મેં અહીંયા ખાંડમાં એલચી અને જાયફળ હું કરવા માટે દળ્યું છે, એટલા માટે દળ્યું કે ખાંડ અને જાયફળ છે ને એ એકદમ ઝીણું દરાઈ જાય છે. મારો ડાબડો મિક્સરમાં થોડોક ટાઈટ થઈ ગયો અને આપણને ખબર પણ પડે નહીં કે આમાં એલચીના ફોતરા સાથે જ મેં દરી નાખ્યું છે. મેં હંમેશા સામા પણ નાખવા માટે એલચીના ફોતરા સાથે જ દરતી હોય. તો ચાલો, દરાઈ ગયું છે અહીંયા. હવે આપણે તેને આને સારીને નાખ્યું કે દસ મોટા મોટા કુસ જે એલચીના ફોતરા હોય તે નીકળી જાય. થોડું થોડું નાખી અને આપણે એમાં સારી નાખીએ, એટલે જો એલચીનો કોઈ જાડો ભૂકો હશે તો તેમાં રહી જાય, બાકીના બધા ઝીણો ઝીણો ભૂકો પાવડર જે થઈ ગયો હશે તે બધું નાહી જશે. તો આવી રીતે બધું શું આમાં જાડો જાડો ભૂકો રહી ગયો છે. અને મેં ચાય બનાવવા માટે એલચીના ફોતરા સાથે જ હંમેશા એલચીનો પાવડર બનાવી નાખું, એટલે આપણે એલચીના ફોતરાની પણ એમાં ટેસ્ટ આવે અને સુગંધ પણ સારી આવે. તો આવી રીતે કચરામાં રહી ગયા. પછી આમાં કાજુ, બદામ, પછી એલચીનો પાવડર, ખાંડ ને બધું નખાઈ ગયું. એક બાકી રહ્યું છે, ખસખસ નાખવાનું બાકી છે. તો હવે આપણે છે ને આમાં માયની અને ઘી પ્રોપર નહીં નખાય અને મિક્સ થાય, તો અમારી પાસે બીજો થાર છે, તો બેયમાં હાફ હાફ કરી લઈએ. કેમ કે મેં લાડવા વધારે એટલા માટે બનાવ્યા છે કે અમારે બહુ બધી ઘેરે આમંત્રણ છે, તો અમે બધી ઘેરે એમ દર્શન કરવા માટે જાઉં, તો લાડવા પણ બધી ઘેરે જે ભગવાનની ધરવા માટે લઈ જાય હું, એટલા માટે વધારે બનાવ્યો છે લાડવા. ને આમ બી આપણે વરસમાં એક જ વાર બનાવતા હોય, તો આપણે કોઈ ફેમિલીની પણ બેનની કે બેન ભાઈની કે કોઈની મમ્મી કોઈને બી બે લાડવા આપીએ તો સારું લાગે. કેમ કે આખા વર્ષની તો આપણે એક દિવાળીની મીઠાઈ વેચતા હોય છે, દિવાળીમાં આપીએ બધાને ઘેરે મીઠાઈ, પણ ગણપતિના લાડુ બનાવ્યા હોય તો બધાના ઘેરેથી આપણે નહીં આપીએ એવું નથી. લાડુ લાડવાનો ટેસ્ટ હંમેશા બધાના ઘરનો અલગ અલગ હોય છે, તો બધાને કોઈના ખાંડવાળા હોય, કોઈના ગોળવાળા હોય, કોઈ ટાઈમ મળ્યો હોય તો શોપમાં પણ લઈ આવે, શોપમાંથી પણ લઈ આવે. કેમ કે મેં તો પહેલાં શોપમાંથી જ લાવતી, કેમ કે શોપમાં સ્પેશિયલ ઓર્ડર આપી અને લાવતા, જે મોદકના શેફમાં બનાવી આપતા હતા, તો એ પણ બહુ સારા આવતા. પણ હવે પ્રફુલ્લ એમ કે ઘેરે બનાવવાનું, તો ચાલ આપણે ઘેરે બનાવીએ, કેમ કે કામમાં બિઝી હોય તો કોઈ ઘેરે પણ બનાવી શકે નહીં. શોપમાંથી વેચાતા લઈ અને ભગવાનને પ્રસાદ ધરાવી દઈએ. તો આપણે ટાઈમ છે તો આપણી પાસે ઘરે બનાવ્યા. અને હવે મેં છે અહીંયા મિક્સ કરું ખાંડ અને પ્રોપર બધી વસ્તુ, અને પછી ઘી નાખીશું બેમાં. તો પહેલાં એક થાળમાં ઘી નાખી અને ચેક કરી લઈશું, પછી બીજા થાળમાં ઘી નાખીશું. તો ચાલો ઘી નાખવાનો પ્રોસેસ ચાલુ કરી દઈએ. અહીંયા મેં ઘી નથી ગરમ કર્યું, એમ જ રાખ્યું છે. પછી ખબર નહીં હવે ઘી ગરમ કરવાની જરૂર પડે કે પડે નહીં. તો અહીંયા આપણે વિડીયોમાં બતાવ્યું હતું ઘી બનાવ્યું ત્યારે પણ, તો અહીં મેં ઘી નાખી દીધું છે. અને આજે મેં મારા કેમેરાને પણ ઘીવાળો કરી નાખ્યો છે. તો હમણાં મેં એક જ હાથ બગાડું, નકર બીજો હાથ પણ મારો એમાં લાગીએ તો બધું ઘીવાળું થઈ જાય. તો ચાલો આપણે ઘી નાખ્યું અને હવે જેમ લાડવાનું મિક્સ લાડવા બને તેટલું ઘી નાખવાનું છે અને મિક્સ કરવાનું છે. તો મને લાગે છે કે મેં જેટલું નાખ્યું છે એટલું આમાં ઇનાફ છે. તો એ મેં બે હાથે લાગી પડી છે, કેમ કે એક માખી ઘરમાં ખબર નહીં આવી ગઈ તો હેરાન કરે, પણ એને મરાય પણ નહીં. ભગવાન કહે કે લાડવા તો બનાવે, માખી પણ મારી કાઢી. માખી હમ લાડવાની ઉપરથી જાય ને આવે. એ સમર બારે વેધર થોડું ગરમ હોય એટલે ઘરમાં વિંડા ખોલે એટલે અંદર આવી લાગે. ચાલો, રિદ્ધિ સિદ્ધિના દાતા. તો મેં એક લાડવો બનાવીને ચેક કલમ કે લાડવો બને તેવું એટલું ઘી નાખશે, નકર થોડું પાછું ઘી નાખીએ આપણે. તો મને એવું લાગે કે થોડું ઘી નાખવું પડશે, એમ તો લાડવો વળી જાય પણ તૂટવાનું ઓલું કરે. લાડુ બની ગયો છે તો પણ થોડુંક ઘી નાખીએ, કેમ કે થોડુંક કોરું કોરું લાગે છે. ચાલો તો પાછા મિક્સ કરવાનું ચાલુ કરી દઈએ. તો અહીંયા મેં ઘી નાખ્યું અને હવે થોડું થોડું ધીરે ધીરે આખામાં મિક્સ કરવું પડે, કેમ કે મેં બધું મિક્સર પાછું એમાં ભેગું કરી દીધું છે. તો ખબર નહીં કેવી રીતે થાય. મારું આ થાર બહુ ટૂંકો પડ્યો છે. હવે મોટો લેવા જવાનું મને થોડોક કંટાળો આવે છે કે ઊભું થઈને જવું અને પાછા હાથ બગડી ગયા છે એટલે ધોવા પડીએ તો પાછા ઘીવાળા છે. તો ચાલો આવી રીતે જ કંઈ ધીરે ધીરે કામ હલાવીએ.
અને આ સીધી ઠંડુ પડી ગયું છે આપણું જે મિક્સ બનાવેલું છે લાડવાનું. તો અહીંયા મેં બે મેજર કપ લીધા છે સ્ટીલના, તો મને લાગે છે કે આ મોટું ચાલી જાય, તો મોટું મેજર કપથી આપણે એમાં એના માપના ભરી આવી રીતે અને કરીએ એટલે આપણને ઇઝી ખબર પડે કે ચાલો. તો આ પણ આમ જ રહી ગયું, તો નીકળી ગયું. તો આપણને કેટલો મોટો લાડવો બનાવો તે અંદાજે બધા લાડવા આપણા સેવ બને. તો મને આ એટલું બધું લાગે છે કે આ બહુ મોટો છે, તો ચાલો નાનું મેજર કપ ટ્રાય કરીએ. નાનું ઓકે છે લાગે છે, આના પાછું કાઢવામાં ટાઈમ લાગીએ એટલે ઠપકારવું પડે. તો નાનાથી મસ્ત એક માપનું, આપણે એક જ માપના બધા લાડવા બને. ચાલો તો મેં ફટાફટ લાડવા બનાવી નાખું અને પછી આપણે પાછા લાડવા બની જાય પછી મેલા. તો ભાઈ જો આપણે અહીંયા લાડવા બનાવવાનું ચાલુ થઈ ગયું છે અને લાડવા બનાવતા બનાવતા ખબર નહીં કલાક લાગીએ કે બે કલાક લાગીએ. તો કિચનમાં આજે સવાર પડી જાય લાગે એમ કે બે માણસ હોય તો જલ્દી. પ્રફુલને કેમ કે બેઠી જાઓ લાડવા બનાવવા, પણ પ્રફુલ નથી બેઠતા, એમ કે મારે જ બનાવવા પડીએ. તો ભાઈ આપણે આ મેઝર કપ છે એ બહુ કામનું છે, ઘરમાં રાખી મૂકવાનું, જેને જેને ન લીધું હોય તે પણ લઈને રાખી દેજો. એમ કે તે એટલું ભરીને આપણે બધા લાડવા એક એક સરખા બને. કોઈ અમારા હાથમાંથી પડી જાય છે વાત કરતાં કરતાં, પણ મેઝર કપ તો ઘરમાં હોવું જોઈએ, કેમ કે ઘણી બધી વસ્તુ આપણે મેઝર કપથી માપીને પણ બનાવી શકીએ. નવી રેસિપી બનાવવાની હોય તો જે જે નવી રેસિપી બનાવતા હોય તો પછી કામ લાગે. મેઝર કપ હોય તો બધી મેઝર કરીને બનાવવાનું થાય. તો મને એ બધી વસ્તુ બનાવવાનો શોખ વધારે એટલે મેઝર કપ રાખી મૂક્યું, તો આપણે લાડવા બનાવવામાં કામ લાગ્યું. અને મારી પાસે મોદકનું બી મોડ છે, પણ આ વખતે આપણે હાથથી બનાવીએ. દર વખતે મોદકના શેફમાં બનાવી જઈએ લાડવા બેથી ત્રણ ત્રણ વર્ષથી, તો આ વર્ષ આપણે હાથથી લાડવા બનાવી લઈએ. ચાલો તો લાડવાનો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ચેનલને જરૂર કરજો. ફોર થાઉઝન્ડ તો થઈ ગયા, ફાઇવ થાઉઝન્ડ થઈ જાય તો આપણે જરૂર ને જરૂર કેક કાપ્યું, કેમ કે જ્યારે ફોર થાઉઝન્ડ થયા હતા ત્યારે આપણો ફેમિલીમાં થોડું પ્રોબ્લેમ આવી ગયું હતું, તો પછી રહેવા દીધું અને સેલિબ્રેટ કર્યું નહીં. તો હવે ફાઇવ થાઉઝન્ડનું તો જરૂર ફાઇવ થાઉઝન્ડ માટે આપણે કેક લઈ આવીશું. મેં ફોર થાઉઝન્ડમાં કીધું હતું, પણ ફોર થાઉઝન્ડ તો થઈ ગયા, પણ પછી સમય થોડોક બુરો થઈ ગયો હતો, તો પછી બધું રહેવા દીધું.
તો thank you all of you. અને લાસ્ટ વિડીયોમાં જે મેર અને આહિર લોકોનું ટ્રેડિશનલ ડ્રેસ હતું તેમાં બધાએ બહુ કોમેન્ટ કરી હતી કે બહુ સરસ લાગે છે. તો બધાને thank you very much. બધાએ કોમેન્ટ કરી તેના ઉપર અમને અમને પણ બહુ સારું લાગ્યું. અને કેવું લાગે તે તમારી પાસે કોમેન્ટમાં કહેવું. તો thank you all of you, bye bye. Next વિડીયોમાં મળ્યા.